ગુજરાતમાં દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થા લથડી રહી છે. અવારનવાર અપહરણ, ચોરી, લૂંટફાટ, હત્યા જેવી ઘટનાઓ સામે આવી રહી છે અને ગુજરાતની પોલીસ વ્યવસ્થાઓ પર સવાલો ઊભા કરી રહી છે. આમ તો શાંતિપ્રિય ગુજરાત અને સુરક્ષિત ગુજરાત કહેવામાં આવે છે, જ્યાં ગુજરાતમાં આવી ઘટનાઓ ક્યારે સહન કરી શકાય તેમ નથી. ગુજરાતના બોડેલીમાં એક તેર વર્ષના માસૂમ બાળકનું અપહરણ કરવામાં આવ્યું. તેર વર્ષનો કિશોર હતો હિમાંશુ સંજયભાઈ રાઠવા, જેનું અપહરણ કર્યા બાદ તેના પિતાને ફોન કરવામાં આવ્યો હતો એક અજાણ્યા શખ્સ દ્વારા અને એક લાખ રૂપિયાની ખંડણી પણ માંગવામાં આવી હતી. કિશોરનો ગામના કુવા પાસે જ મૃતદેહ મળી આવ્યો હતો. કુવામાં કિશોરને તાર વડે બાંધીને નાખી દેવામાં આવ્યો હતો અને તેનો મૃતદેહ કુવામાં તરી આવતા પોલીસને જાણ થઈ હતી. પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હવે હાથ ધરી છે.
બોડેલી પોલીસે ગુમ થયેલા હિમાંશુનો મૃતદેહ કૂવામાંથી બહાર કાઢતા કમર પર લોખંડના ડબલ વડવાળો તાર વીંટેલો જોવા મળ્યો હતો. તે સાથે જ આ ઘટના હત્યાની હોવાની ભારે ચર્ચા ઉઠી રહી છે. બોડેલી તાલુકાના વાઢોલી બામરોલી ગામે તેર વર્ષના કિશોર હિમાંશુ સંજયભાઈ રાઠવાનો રહસ્યમય સંજોગોમાં મૃતદેહ મળી આવ્યો હતો. ગુમ થનાર કિશોરના પિતાને એક લાખની ખંડણી માંગતો અજાણ્યા શખ્સનો ફોન આવ્યો હતો. તે સંદર્ભે પોલીસે તપાસ આગળ વધારતા એફઆઈઆરમાં ખંડણી સહિત હત્યાની કલમ ઉમેરવા કોર્ટમાં રજૂઆત કરી છે. આ સાથે જ આખો દિવસ પોલીસે જે કૂવામાંથી મૃતદેહ મળી આવ્યો હતો તે કૂવાને ખાલી કરાવી ગુના સંદર્ભે પુરાવા એકત્રિત કરવાનો પ્રયાસ કર્યો હતો. વાડોલી બામરોલી ગામે ગુમ થયેલા કિશોરની કમર ઉપર તાર વીંટેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યાની ઘટના બાદ પોલીસે જે કૂવામાંથી આ મૃતદેહ મળ્યો હતો તે કૂવાને ખાલી કરાવી રાજ્ય અગ્નિશમક દળ છોટાઉદેપુરની ટીમ દ્વારા કૂવામાં અંડર વોટર કેમેરાની મદદથી કૂવાના પાણીમાં ગુના સંદર્ભે કોઈક પુરાવા જોવા મળે કે છે કે કેમ તેની તપાસ શરૂ કરી હતી. આખા દિવસના સર્ચ અને તપાસ બાદ કૂવામાંથી પોલીસને કાંઈ પણ સંદિગ્ધ ચીજવસ્તુ હાથ લાગી ન હતી.